નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એવા ચાર મશીન બતાવીશું જે તમે ક્યારે પણ નહીં જોયા હોય, તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થવાની છે અને આ મશીન ચારે ચાર મશીન આપણા દેશમાં નથી, તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. પહેલા નંબર ઉપર આવે છે ઓક્સબો 4334, જે મશીન આપણે રોટાવેટર ચલાવી છે એવી રીતે જ ચાલે છે, પણ આની અંદર આગળ બ્લેડો લગાવેલું હોય છે, જે આવી રીતે પૂરો ઘાસ કાપવું હોય તો કાપી શકે છે મિત્રો. પૂરા ખેતરમાં ઘાસ કાપવું હોય તો કાપી શકે છે. તો આ મશીન એવી રીતે બનાવેલું છે જે ઘાસને કાપીને પણ ફરી યુઝમાં લઈ શકાય છે. આપણે ગાયો અને ભેંસોને નાખી શકીએ છીએ અને આ મશીનની એવી બ્લેડો છે જે ઘાસને કાપ્યા પછી તેને સરખું રીતે ગોઠવી નાખે છે અને આપણે જે રોટાવેટર ચલાવીએ છીએ તેનું ઘાસ કામ આવતું નથી. તો આ મશીન તમને કેવું લાગ્યું? તો આજના લિસ્ટના બીજા નંબર ઉપર જઈએ તો એન્ટર ડ્રેન મશીન. આ મશીનનો ઉપયોગ છે આપણે અંડરગ્રાઉન્ડ પાઇપો નાખવી હોય તો આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ મશીન તમને કેવું લાગ્યું એ પણ કોમેન્ટમાં લખજો. ત્રીજા નંબર આવે છે કારવોટ હાર્વેસ્ટર, જે ખૂબ જ ઉપયોગી મશીન છે. જે ગાજરની ખેતી કરતા હોય તેમના માટે તો વરદાનરૂપ છે મિત્રો. તો આ મશીન એવી રીતે કામ કરે છે, સામે જ જેવા ગાજર આવે છે તેને ઉપાડી લે છે અને આવી રીતે એની અંદર એવો સળિયો ગોઠવેલો છે, તેનાથી આ સાફ પણ થઈ જાય છે. તો આ મશીન પણ તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં લખજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લો, આટલા માટે કે અમારા આધુનિક વિડીયો જોવા માટે. તો ચોથા નંબર ઉપર આવે છે ફ્લેમ વીડર, જેનું નામ છે ફ્લેમ વીડર, જે આપણે નકામો પાકમાં ઘાસ ઉગી જાય છે તેને બાળવા માટે આની અંદર પ્રોપેન ગેસ ભરવામાં આવે છે આ ટેન્કની અંદર, અને ટેન્કની અંદર પ્રોપેન ગેસથી આની અંદર આગ લાગે છે અને આગ લાગવાથી જ તેનો એવો કાર કરે છે જેથી તે ઘાસ હોય છે તેને બાળી નાખવામાં આવે છે. આવી રીતે ટ્રેક્ટરની મદદથી ચલાવવામાં આવે છે. તો આ મશીન પણ તમને કેવું લાગે એ કોમેન્ટમાં લખજો અને આવી રીતે પછી થોડા જ દિવસોમાં આ ઘાસ બળી જતું હોય છે.